મેં ફિનોઝેનનું ખાતર વાપર્યું અને સાઇઝમાં પણ સારી અને શાઇનિંગ પણ બહુ મસ્ત આવી છે એમાં. અને મને ઉતારો 850થી 900, 900 જેવો ઉતારો મને આ વખત મળેલ છે.
13-047 અને 0-0-51 અને કેલ્શિયમ નાઇટ્રેટ, અને એની અંદર એક વીઘાની અંદર લગભગ 169 કટ્ટો મોટો જે હારો કહીએ એવો એક એલાનનો મને મળેલો.
મારું નામ કિરીટભાઈ સોકાભાઈ પટેલ, પૃથ્વીપુરા ગામ, સાબરકાંઠા. મેં ફિનોઝેનનું ખાતર વાપર્યું, મને રિઝલ્ટ બહુ સારું મળ્યું અને સાઇઝમાં પણ સારી અને શાઇનિંગ પણ બહુ મસ્ત આવી છે એમાં. અને મને ઉતારો 850થી 900, 900 જેવો ઉતારો મને આ વખત મળેલ છે.
મારું નામ અંકિત કુમાર રમણભાઈ પટેલ, ગામ મારું મોટા ચિલોડા, તાલુકો જિલ્લો ગાંધીનગર, અને હું છેલ્લા 15 વર્ષથી બટાકાની ખેતી એક આ ગામની અંદર કરું છું. હર સાલ દર વખત આપણે જે બટાકાનું પ્લાન્ટેશન કર્યા પછી જે આપણે એના સોલ્યુબલ ફર્ટિલાઇઝર લઈએ, એની અંદર દરેક વર્ષે અમુકની ક્વોલિટી ડિફરન્ટ થઈ જતી હોય છે, ક્વોલિટી મળતી ના હોય છે, એના લીધે વેરિએશન તમને સાઇઝની અંદર આવી જતા હોય છે. અને મેઇનલી પ્રોબ્લેમ કન્સિસ્ટન્સી, એટલે એક જે કંપનીનું ખાતર હોય એ જ પાછું તમને છેક સુધી બધું જ એ લોટની અંદર તમને ક્વોલિટી મળવી શક્ય નહીં. અહીં ચિલોડા ગ્રીન કેરની અંદર કલ્પેશભાઈ પહેલનથી અમારે એમની જોડે દવાઓનું ને ખાતરનું બધું લાવવાનું થતું હોય છે. એમને આ વખત ફિનોજનનું મને વાત કરી, ફિનોજન ખાતરની વાત કરી, તો 13-0-47 અને 0-0-51 બેનો ટ્રાય કરેલો હતો અને કેલ્શિયમ નાઇટ્રેટ આનો ટ્રાય કર્યો. પછી મને એ એમની જે ફિલ્ડની અંદર ખાતર મેં યુઝ કરેલું હતું એની અંદરથી સાઈઝ અને બધું કમ્પ્લીટ હતું, અને એની અંદર એક વીઘાની અંદર લગભગ 169 કટ્ટો મોટો, જે ગોલી અલગ, ગોલી ગણતા જ નહીં અમે, ગોલી તો ગણી જ નહીં બધી કેટલી હોય, 169 કટ્ટો તો છે એની અંદરથી, અને સાઈઝ એ સારી હતી એની અંદર, અને એની ક્વોલિટી તમને અલગ દેખાઈ જ આવે છે એવી એની અંદર. અને જોડે મારી જોડે બીજી બધી કંપનીનો સારો જ ખાતર હતો, એ કંપનીનું નામ દઈને આપણે પેલું એ નહીં કરતા, પણ આનું રિઝલ્ટ સારું છે અને આવતી વખત મારે આવું આ બધી જગ્યાએ આવું આ ફિનોજન વાળું વાપરવાનું છે. ગયા વર્ષ કરતા આ વખત તો ઉત્પાદન ખાસો ફરક છે. ખાસો ફરક એટલે એક વીઘા ઉપર તમે એમને એમ તમે ગણી લો ને તો એ 50-60 મણનું વધારે પ્લસ છે. એનું કારણ ખાતર એ છે અને બીજું એટમોસ્ફિયર સારું હતું. એક વીઘાની અંદર 169 કટ્ટો એટલે તમે પકડી લો તો એ 431, 432 મણ થાય એવરેજલી. એવરેજલી સરેરાશ જ કટ્ટો તમને કહું છું, બધું આટલું બધું વાવતો એનો સરેરાશ કટ્ટો જ તમને કીધો, એટલે તમારું છે કે આવું એ 431, 432 મણ થાય. આ ખાતર ફિનોજન વાળું વપરાય, આપણે બીજા કોઈનું ખરાબ નહીં કહેતા, પણ આ ખાતરનો ટેસ્ટ મેં કરેલો છે અને આને વપરવા લાયક છે ને વાપરાય ખરું, અને હું જ વાપરવાનું છું આની અંદર. અને મેં જોઈ જો બીજો ફિનોજનનો કયો કયો આવી છે તો બીજા ખાતરનો આપણે ટ્રાય કરી શકીએ.